Hello friends, welcome back to my channel Payal's Kitchen and Home. આજે આપણે બનાવીશું mix vegetable soup. તો સૂપ બનાવવા માટે આપણે ઘણા બધા વેજીટેબલ ચોપ કરીને લઈ લેવાના છે, જેમાં મેં મકાઈના દાણા, લીલી ડુંગળી, લીલું લસણ, બ્રોકલી, પીઝ, ગાજર, કેપ્સિકમ, તમને જે પસંદ હોય તે વેજીટેબલ તમે એડ કરી શકો છો. અને થોડું સૂકું લસણ અને અડધા આદુના ટુકડાને ઝીણું ઝીણું કટ કરીને લઈ લેવાનું છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. હવે કઢાઈમાં એક ચમચી ઘી કે ઓઇલ એડ કરીને સૌથી પહેલાં ઝીણું કટ કરેલું લસણ અને આદુને એડ કરી લેવાનું છે અને થોડું તેલમાં સાંતળી લેવાનું છે. ત્યારબાદ વન બાય વન બધા કટ કરેલા વેજીટેબલ્સને એડ કરતા જવાનું છે અને તેલ સાથે સારી રીતે મિક્સ કરીને થોડું મીઠું એડ કરી લઈશું. હવે કઢાઈને કવર કરીને 2થી 3 મિનિટ માટે વેજીટેબલ્સને થોડા સોફ્ટ થવા દઈશું. ત્યાં સુધી એક બાઉલમાં 1થી 1.5 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીને થોડું પાણી એડ કરીને પાતળી પેસ્ટ જેવું બનાવી લેવાનું છે, જેમાં લમ્સ ના પડે તેનું ધ્યાન રાખવાનું છે. હવે આપણા વેજીટેબલ્સ થોડા સોફ્ટ થઈ ગયા છે, તો તેમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું અને સારી રીતે ઉકળવા દેવાનું છે. હવે ટેસ્ટ પ્રમાણે તેમાં થોડું મીઠું એડ કરી લઈશું, થોડા ચીલી ફ્લેક્સ. હવે પાણી ઉકળી રહ્યું છે તો આપણો કોર્નફ્લોર અને પાણીના મિશ્રણને સૂપમાં એડ કરી લઈશું. હવે બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેમાં થોડા મિક્સ હર્બ અને બ્લેક પેપર પાવડર એડ કરી લેવાનું છે. હવે થોડું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સૂપને ઉકાળવાનું છે અને થોડી જ વારમાં તમે જોશો સૂપનું ટેક્સચર એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે, મતલબ આપણું સૂપ બનીને રેડી છે. સૂપને ગરમા ગરમ સર્વ કરો અને એન્જોય કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.